હેલો મિત્રો, મારા ફર્સ્ટ બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. મિત્રો, આજથી મારા આ ચેનલ પર તમને મારા વ્લોગ વીડિયો પણ જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજ હું વ્લોગ શૂટ કરવા અમારા ખેતરમાં વાડીએ આવી ગયો છું. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મારું ખેતર, જોઈ શકો છો મિત્રો તમે. આ છે અમારા ખેતરની લોકીના ઝાડ મિત્રો, જોઈ શકો છો મિત્રો. આ છે મિત્રો લોકીની ખેતી, તમે જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો, હું તમને દેખાડું, મારા ખેતરના છેડે એક ઊભું છે અમારું ચીકુનું ઝાડ, એ પર કેટલા ચીકુ લાગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, આ છે ચીકુ. અને મિત્રો, જોઈ શકો છો, આ પર મિત્રો ચીકુ કેટલા લાગ્યા છે મિત્રો. તમે જોયું મારા ખેતરમાં ચીકુ કેવા લાગ્યા છે મિત્રો? જો મિત્રો, ચીકુની ક્વોલિટી જુઓ મિત્રો. ને આ છે મિત્રો રાયણનું ઝાડ, એ પર જાણે જાણે રાયણો લાગે છે મિત્રો. ને આ છે મિત્રો મારા ખેતરના લેબુના ઝાડ, તમે જોઈ શકો છો મિત્રો. આ છે મિત્રો લેબુના ઝાડ, એ પર મિત્રો લેબુ અભી લાગે નથી. મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને ફરીથી મળશું મિત્રો એક નવા વ્લોગની સાથે મિત્રો. જય માતાજી મિત્રો. આ છે મિત્રો મારા ભાઈ. મળશું મિત્રો આપણે આવા એક નવા વ્લોગની સાથે. જય માતાજી મિત્રો.